ભારત દેશમાં પ્રાણીઓને સમાજમાં ખાસ સન્માન આપવામાં આવ્યું છે. તે ઉપરાંત ભારતીય સંસ્કૃતિમાં પ્રાણીઓને દેવી દેવતાઓના વાહન તરીકે પણ સ્થાન આપવામાં આવ્યું છે. તેમ છતાં પ્રાણીઓ સાથે અવારનવાર માનવીઓ હેવાનિયત જેવું વર્તન કરતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના પશ્ચિમ બંગાળમાંથી સામે આવી છે, જેમાં પશ્ચિમ બંગાળના ઝારગ્રામમાં એક જંગલી માંદા હાથીને સળગાવી દેવામાં આવી હતી. તો આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે ગામ લોકોએ હાથણીને સળગાવી દીધી હતી. ત્યારે આ ઘટનાનો વીડિયો સોશિયલ media માં viral થયો છે, જે બાદ સોશિયલ મીડિયા યુઝર્સ આ મામલે રોષ વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.